ચારો તો મળશે, ચારો લેવા જવાનું.
તારો તો મળી રહે. હા, આમ જાજે સીતા.
આ લેબડો દેખાય છે મને તો.
હલો, પેલા ખેતરમાં જઈએ.
એટલે ખેતર વાળો હળવા મગજ નો.
એ તો ના બોલે, એટલામાં તો આપણે પાડી નાતા રહો. જા દે.
ખલતા.
પેન્ડલ સાઈડમાં મિલ દે.
હવે મિલ દેતા.
હવે આયરો પાડી દે.
ચાલી જા ઉપર હેડ હવે.
ચાલ હું.
હવે રાખજે, કોઈ આવે નહીં, હું પાડી ઉતરી ગયો ફટાફટ.
ફટાફટ પાડજો, આવે.
ભેગો કરજે ચારો.
શું કરે લે સુનિલ?
આ બેઠો એટલે શું કરું કે?
ખેતર મેતરમાં ગયો તો કે નહીં?
હજુ તો જઈએ નહીં, હવે જઈએ શાંતિથી.
હું બે દાડા મોરે ગયો તો ને તે હા, ખેતરમાં કોઈક ચારો લેવા આવી જાય, લેબડા ને બેબડા કાપી જાય.
ઓ મારો હારું, શેતરમાં શેડા ને બેડા બહુ પાર હોય કરી.
હવે શિયાળા પાડા ને બધું બગાડ થાય, ભૂંડ બૂંડ પાસે હેરાન કરશે.
11 વાગ્યા હતા, કોઈક ચારો બારો લેવા વાળો આવ્યો હશે, જાવું ઓટો મારો.
જાઓ તો હેડો જઈએ.
આ તો હાથમાં આવી જાય ને તો મારીએ બરાબર ના.
જાઓ.
લેજો ઓટો તો મારીએ.
તો માતા હેડો.
હેડીને જો કોઈક સાધનમાં.
શિયાળે તો આખું હા.
આ તો વહેલા જઈને પછી મારે બહાર જવું છે હજુ તો.
એવું?
એટલે આ
લેબડો કોઈ પાડે ને.
મારો હારો કોક લેબડો પાડી ગયો લે, આ તો જો કરી.
ઓય કણ આ કાપી ગયો, હજુ લેવા નહીં આવ્યો.
હજુ આ તાજો તાજો લાગો હ. હેડ આપણે સીતો અમુક કોક કરી ગયો હશે એ લઈ.
હેડો. લે.
આ કાપીને ઉતારી ગયેલો આપણે ખેતર હેડ વહેલા. લેડો વહેલા ખેતરમાં લેબરો બેબરો હોય ને તો પાડી જાહે રે.
રસ્તો થાય કે ચડે લાગે, હેડી જોઈએ.
રસ્તા ખખરો, હેડ જલ્દી.
કેટલી વાર હે?
હવે પાડી એટલે પણ બહાર જોતા હોય, કોઈ આવે નહીં.
એ હા હેડ. અરે પેલા આયા લે દીપા.
કોણ?
આ પેલા ખેતર વાળા બાયરો તોડી નાખ્યો, જલ્દી હે.
તું ઈ હંતી જા, મુખ પર હંતી રહ્યો, કહેતો નહીં કે
એ હારું હારું.
લેજો ને, ટીચા થાય કોક હશે ઈ કરી.
હાલ ડોચા કરીને કે આ કોઈ પેન્ડલે પડી ને કાપેલો લેબડો.
એટલે આ લેબડો કાપેલો પેન્ડલ પડી છે.
યો હલે. અલ્યા હોય બધું લેબડો
હારા આઈ ગયા હન, હવે મારે શું કરવું બોલ? આમ જો હાથમાં આવી ગયો તો મારશે ને એવો.
લેબડો બેબડો પડે પણ કોઈ દેખાતો તો હો નહીં લે સુનીલ.
હા હા, હાથમાં આવી જાય તો મારો.
હારું જાવ તો દોડવું જ છે.
અલ્યા આ લેબડો પાડે પણ પેન્ડલે પૈસા છો ગયો લે રે કયો હો.
આ પાડવા વાળા છીએ હલે દેખાતા નહીં કે.
અલ્યા આ હંતાડે એક જણો તો.
આર્યો આર્યો.
પકડ પકડ.
પકડ પકડ.
હારો જ્યો.
તો જા લ્યા.
લેબડા પારે હો ભોરે ભોરે આ ભોરે.
પાછો. તો તોડા હા, તો તોડા હા. ઊભો થા, ઊભો થા,
વાજુ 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 ઓય વાજુ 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 ઓય વાજુ વાજુ.
અને કોના ખેતરમાં જાય તું?
ઊભો થા. કોને પૂછીને બેઠો ભાઈ તું?
હું નહીં, આજે જ આવ્યો, આજે જ આવ્યો, હાચું.
રોજ લેબડો લઈ જા, રોજ લેબડો લઈ જા, રોજ લેબડો લઈ જા.
આજે જ આવ્યો, આજે જ આવ્યો હું.
હા, જ્યાદા તમ
આ બધા શેડા ને બેડા પારા છો લ્યા.
એક નહીં પાડી, એક બે જણા છીએ અમે, બે જણા છીએ.
રોજ ને બોજ હેરાન કરે.
મને એકલા ના મારશો.
ભર ભર ભર.
કયો બે જણા
બીજો ચિયો હ?
બીજો હેડો હતો.
લે
હેડ. મારા હાહરો લેબડા પારો હ. તા બાપે વાય તા કે કોને વાય તા કની?
બરો, હું હોટું લઈને આવું. બરો,
લેતા હોટો એની માન ફારા તો પોઠા મેલો. આ તો પેન્ડલ ને બેન્ડલ બધું લઈ લેવું હો.
ઓય પડી જશે. આમ
હમ ચિયો હ બીજો બતાય.
કયો બતાય ઈ તો થોડા. હા, પકડ.
ચોકન ચોરો છો તું.
બરો, લાકડી લાવ.
ચોક લાય લાકડી લે. ચોકન ચોરું છે તારે હે.
આ નહીં નહીં નહીં.
બે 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 બે
વાગે કાકા, કાકા વાગે.
બરા,
બે.
વાગે વાગે વાગે.
તો થોડા. હા,
ચિયો હ બીજો બતાય.
પેલા રેજો.
કોણ હ ઉપર પકડ લે પેલાનો.
તો હા, પકડવાના તું ઉતરે.
કર.
તો લેબડો લઈ ગયા.
આ લેબડા કોને વાયા હલ્યા?
લેબડો લઈ જા.
દે દે પોકા દે.
ઉતર.
ઉતર જલ્દી નેચો.
ઉતર. કે ઉતરા ભાઈ? તારા ભાઈને કે ઉતર? ઉતર,
બોલા જલ્દી ને તો આજ તો માર ફાડી જા. હા
ઉતર લે.
થોડોક જ પાડો આવ્યો તો લેબડો.
કહું હજુ ઉતર લે, કહું
મોની જા લે, ઉતરી જા.
ઉતર.
ઉતર ને તો આજ તો આઈ બન્યું છે.
અરે એમ નહીં ઉતરે.
તો આઈ બની હો, પકડી દીધો પેલા તો કહી દીધું મારું કે ઉપર ચડે.
ઉતર તું અલ્યા ઉપર એ
મને એક જણને ફોન કરવા દે.
ઉતર વહેલો. આ તારા ભાઈને
ફોન આયો. અલ્યા, તો દીપક નો. હલો, બોલ.
વિજય, જલ્દી હોય આવે ને ખેતરમાં, અમને પકડે અરે બે જણને.
ઉતરા કે ઉપર આવું?
હારા વહેલો.
હું હાલ જ આવું. આ કોમ કરતો હતો, કોમ કરતો કરતો હું એકને જ આવું તરત જ. હા રે, જલ્દી જવું પડશે. ખબર ને ઝઘડો થઈ ગયો. તો મારા કોઈ બોલે ને તો પાડી દેવા. ભાઈ મને માર્યો હોય ને તો વાત સાપટા ઉફાડી નાખું જોયું ને. ઉતર ઉતર, નકર પ્યાડા તોડી નાખે, વાર રાખજો.
ઉતર તો વહેલો. બે હને
કાકા ઉતરું ખરી પણ મારતા નહીં.
ઓય ઓય ઉતર ઉતર તું ઉતર.
હાર ઉતર, નહીં મારું. ઓય ઉતર, પેલા ઓય ઉતર.
થોડો તો ખાલી હું નાખી દઉં.
એ યાર મારતો તો
અલ્લા, તમ છોડો એટલે લે હમુ.
ઓરે ચોકન તોડવું છે.
ઉતર ભાઈ, નહીં મારી હો.
મારતા નહીં કા?
આ લેબડા કોને વાયા તા?
તમને ખબર નથી કે તમારે લેબડો તો નતો.
કાના છોકરો હલે તું બોલજે ખાલી.
એટલે તમારા માટે લેબડા વાયા કની.
તને ખબર નહીં પડતી કે નહીં પ્યાહવાનું?
અલ્યા ઈ તો જલ્દી પકડ પકડ ને.
પેલો તો શૂટિંગ જતો રહ્યો, મારે કોઈ આઈડિયા કરવી પડશે. હું તમને પજે લાગુ.
આજ તો નહીં જવા દેવાનો તમને.
ના, ના, પજે લાગુ.
એકે ના. બહુ પેલું પજે નહીં લાગુ.
પજે લાગુ.
નહીં લાગુ પજે.
ના, ના.
આજ તો આજ બને બસ.
પજે લાગુ.
અલા જીઓ ઓ અલા.
હવે નહીં આવું તમને, મને ખબર નથી યાર તમારો વાળો.
પેલા મારો હારો વાસે માટી નાખીને નાહી ગયો. આને તો નહીં
પડતી નહીં.
કાકા, નહીં કર્યું, આ ફેર નહીં આવું કાકા હવે.
કેમ અંદર ત્યાં લે? હે?
આટલી ફેર જવા દો કાકા, હવે નહીં આવું.
આ લેબરો કોને વાળ્યો તો?
મને ખબર નથી એટલે.
આ શેડા ને બેડા બધા કોણ પાડે એટલે?
એટલે મુએ નહીં પાયેલા, આ તો ખાલી આજનો દાડો જ આવ્યો લેબરો લેવા.
અરે ચમ મારો લે ભાઈ, ચમ મારો તમે?
અલે
કોણ હો ભાઈ? એનો ભાઈ બને, ચમ મારો તમે?
અલે યાર, છોડો તો ખરી.
આયો આયો, લે આર્યો.
વાત કર.
કોઈ લેબરા પાડી ટની કરે હે?
હું ટાની કરી?
આ લેબરા બેબરા ચમ પાડે હે?
લેબરા પાડી.
આ શેડા ને બેડા બધું પાડી દીધું ને.
લે જ ચી શેડું પાડી.
ये बुड्ढा मेरे बीच में बहुत बोलता है।
અલે લેબરો હું દેખાતું નહીં. નહીં દેખાતું. આ લેબરો બધો લે.
લેબરો તાર પપ્પાએ વાયો. ચલો, હેરામ.
અરે બાપ, હું વાનો જાહેલ તું.
બાપ ને હમણાં ઉલાડી મેલે વાય.
આ ભલે ઉલાડે કે તું.
અલે,
નહીં બિયા તો લે. નહીં બિયા તો લે, હું
લે, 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 લે,
મારી ના આમના એકન પેન્ડલ લેવાય નહીં, ઉભો રહો.
તારો લીધે એટલે મારશે મને.
નહીં, આ પેન્ડલ તારે મારી વાત ઉપર.
પેન્ડલ નહીં મળે કની.
મારી વાત ઉપર તને કહું, સમજાવજો. તારો ભાઈબંધ તો ચક્ર એક કલાક પર ભેગો પાડ નાખે અમે.
શું હોય એટલે?
અમે અરે ભાઈ, તમે સાઈડમાં આવજો. તમારા ભાઈબંધ તો નકર માર ખાઈ મારી જાય એવું દિમાગ ખા શીખીનું. મારી વાત સાંભળો. જે થઈ ગયું થઈ ગયું નહીં, એમાં તો તમારે મારે અને મને લઈ જાય સાઈડમાં નકા આમાં.
પેન્ડલ નહીં આવવાની.
ઉભો રહો. હું કહેવા માંગે એટલે બોલ તું.
પેલા સમજાય લે.
ઉભો રહે.
મેં કીધું જે થઈ ગયું થઈ ગયું, વળી એને લેબડો પાડે એમાં તમારે ચમ મારવાના આવે? એમને કેવું પડે, સમજાવવું પડે.
તારા પેરથી આવીને વાત કરવી પડે.
તો મેં પ્યારથી ના તમે ડાયરેક્ટ હજુ કહી દે લેવાનો નકા હું મેં લે
ઓય. ઉભો રહે સાઈડમાં.
અને ઉલારી મારે તને આમાં
તું સમાધાન કરવું ને તો પ્યારથી વાત કરવી પડે, ડાયરેક્ટ ના કોઈ ડોન બની નહીં જવાય.
તો મને મારે શું લેવા તમે?
લેબરો પાડ્યો એટલે માર્યો.
લેબડો પાડે, શેડું પાડ્યું
તો શું કરશો? હ, કેટલા શેડા હેડ બતાવું તો.
શેડું તો
શેડો કેટલા હોય? ભૂંડિયા ને ગાવડા બાવડા બધું ભેજા.
આવડો મોટો લેબરો આખો ખાલી કરી દીધો, દેખાતું નહીં.
કોણ એમને પાડે આ બધો?
રોજ
અલે એને પાડ્યો. નકા પછી ઓને લઈ જા.
ના બોલે.
ઉલારી મારે આમાં.
એટલે જા
તું જા, હું વાત કરું છું તો ત્યાં ઉભો રે જા.
સમજી લેજે, 32 હાથમાં લાવી દે હાલ જ.
અલ્યા પાણી ના કરે, અરે હું વાત કરું, તું જા પેલું બામ સાઈડમાં ઉભો રે.
બહુ બોલે ભાઈ તું. કોઈ ના લે, એનું માર ખાઈ મારી જાય.
બોલ, હું કહેતો તો?
મેં એવું કીધું કે આને જે કરીએ હવે લેબડો કાપી એમાં તમે હું લે એને મારો શેડા પાડે ને.
ત્યારથી વાત કરવી પડે કે ના કરવી પડે તારે?
પ્યારથી જ વાત કરી. પૂછી લે, તમે એવું કરી લે.
અમારને સીધો ઉતરે મારવા માંડ્યા રહ્યા.
લે બસ, આવું ડાયરેક્ટ પૂછ્યા વગર મારે કોઈ છોકરાને?
એક દારો, બે દારા, આ ત્રીજા દાડે હાથમાં આવે ને એટલે માર્યો.
રોજ રોજ લેબડો પાડો હોય.
હું આ પહેલી ફેર આવ્યો જ છું ને આને મને ખબર નથી.
રોજ ડેલી આવીને
અરે અરે, હવે જે થઈ ગયું થઈ ગયું, લેબડો પાડે હવે લઈ જવા દો.
જે થઈ ગયું ને શેડા પૂરીને જાય.
શેડું તમારું કાલ પૂરી જાય, બરાબર?
શેડા પૂરી દેજો, બરાબર?
પૂરીને જો, તાને તમને
હા, શેડું
એમનેમ નહીં
સોચશે ને તો નહીં જવા દઈએ.
હાલ તો શેડું કાલ પૂરી જાય એને, બરાબર ને?
અમે
કાલ પૂર દો, કાલ પૂર દો.
ફાઇનલ ના?
હા, અત્યારે ચાલુ છે પણ લઈ જવા દો.
શેડા પૂરી દે.
પૂરી જાય તમે.
આ પછી અંદર આવતા નહીં.
હા, નહીં આવીએ હવે.
નકર પ્યાડા પડા ભાઈ
આ ફેર આયા ને તો પેનલ ને બેનલ બધું જાહે તમારું.
તો નજરામાં જ છે, પછી આવજો.
તું તો હવે અમે કોઈ મળતું નહીં, નકર ઉલાળી મારે.
આ બધું લઈ લઈને હેડતા કરો ફટાફટ.
સમજે ને કે ઉલાળી મેલે, બહાર દેખાતો નહીં તું.
આ પેન્ડલ ને બેન્ડલ ભાજી નાખી છે તો.
આ જાવા દે ને હવે હું ભાગા બુડા.
ભાગતો ખરી.